નમસ્કાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો સ્વાગત છે સોના ચાંદી અલર્ટ યુટ્યુબ ચેનલ પર જ્યાં તમને રોજેરોજના સોના અને ચાંદીના ભાવ જોવા મળશે તો સોના ચાંદી અલર્ટ ચેનલને સબસ્ક્રાઈબ કરો લાઇક કરો અને શેર કરો હવે આજ રોજ એક બે હજાર છવ્વીસ વાર શુક્રવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના જો ભાવ ચાલી રહ્યા છે એ વિશે આ વિડીયોમાં વાત કરીશું તો સૌથી પહેલા આપણે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે જાણીશું આજના ચાંદીના ભાવ એક ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા બસો પંચાણું આઠ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા ત્રેવીસો સાહીઠ દસ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા ઓગણીસો પચાસ સો ગ્રામ ચાંદી નો એક ચાંદી સ્વભાવ ચાલી રહ્યા છે આજના બાવીસ કેરેટ છોના ભાવ એક ગ્રામ છોડા નો ભાવ રૂપિયા બે હજાર એકસો સિત્તેર આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ પાંચ હજાર ત્રણસો દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ એક હજાર સાતસો સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા તેર લાખ સત્તર હજાર રહ્યો છે હવે જાણીશું ગુજરાતમાં ભાવ એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ચૌદ હજાર ત્રણસો સત્તર પાંચ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ ચૌદ હજાર નવસો છત્રીસ દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ તેતાલીસ હજાર છસો સિત્તેર સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ચૌદ લાખ છત્રીસ હજારનો ભાવ રૂપિયા દસ હજાર સાતસો સિત્યોતેર આઠ ગ્રામ સોનાનો અભાવ રૂપિયા છ્યાસી હજાર બસો સોળ દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ સાત હજાર સાતસો સિત્તેર સો ગ્રામ સોનાનો ભાવ નમસ્કાર છે આભાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો જો આપ સૌને મારવા આ પસંદ આવ્યો હોય તો ગુજરાતી તરીકે ગુજરાતની પોતાની સોના ચાંદીયાલા ચેનલને સબસ્ક્રાઈબ કરો લાઇક કરો અને શેર કરો